સુરતમાં ઇન્દ્રપુરા ગધેવાન ખાતે અલવી ફાઉન્ડેશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં યુવાઓની સાથે મહિલાઓએ પણ રક્તદાન કરી સમાજને રક્તદાન કરવા અપીલ કરી હતી. બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને નશામુક્ત કરવાનો છે. કહેવાય છે કે રક્તદાન એ જ મહાદાન. જી હા, એક વ્યક્તિના રક્તદાનથી ત્રણ લોકોના જીવ બચાવી શકાય છે અને નો ડ્રગ્સ લઈ ઉપદેશ સાથે ઇન્દ્રપુરા ગધેવાન ખાતે અલવી ફાઉન્ડેશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં યુવાઓની સાથે મહિલાઓએ પણ રક્તદાન કરી સમાજને રક્તદાન કરવા પ્રેરણા આપી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમીના ગંગાત એન્ડ આયશાબેન પટેલ બ્લડ બેંકમાં જોડાઈ હતી. અલવી ફાઉન્ડેશનના બ્લડ ડોનેશન કેમ્પમાં અમદાવાદથી રક્તદાન કરવા ખાસ ટીમ આવી હતી. બ્લડ ડોનેશન કેમ્પમાં મુખ્ય મહેમાન તરીકે સૈયદ શહેજાદ અહેમદ મીર બુખારી સાહેબે ખાસ હાજરી આપી રક્તદાન અંગે હાજર લોકોને ઊંડાણપૂર્વક સમજ આપી હતી. ઉત્સાહભેર યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પમાં 150થી વધુ યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું.
આજે સુરતના ઇન્દરપુરા ગધેવાન બદ્રી રોડ દ્વારા અલવી ફાઉન્ડેશન જે ઓર્ગેનાઇઝેશન ચલાવવામાં આવે છે, તેના થકી બ્લડ ડોનેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. મેઇનલી એનો ઈરાદો થેલેસીમિયા પેશન્ટ્સને મદદરૂપ થવાનો છે અને તાત્કાલિકમાં જેમને બી બ્લડની જરૂર હોય એમને જરૂરત પ્રમાણે લોહી મળી રહે એના માટે આ એક માનવતાનું કાર્યનું એક આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન એ મહાદાન છે અને એમાં અમારી જોડે ઘોઘારી સાહેબ, નીરજભાઈ, ડૉક્ટર નીરજભાઈ પટેલ સાહેબ, ડૉક્ટર અયાઝભાઈ ઘોઘારી સાહેબ, લોકાયત હોસ્પિટલના શબીરભાઈ અને સમીરભાઈ તેમજ મોહલ્લાના બીજા આગેવાનોએ ખંત અને ઉત્સાહથી આમાં ભાગ લીધો છે. પ્રોગ્રામને ઘણો સારો પ્રતિસાદ સાંપડ્યો છે અને લોકો બહોળી સંખ્યામાં બ્લડ ડોનેશન કરવા માટે આવી રહ્યા છે.
ખાસ કરીને તમે મુસ્લિમ ધર્મગુરુ છો, લોકોમાં વધારે બ્લડ ડોનેટ કરે એવા લોકોને શું સંદેશ આપો?
રક્તદાન એ મહાદાન છે. જ્યારે બ્લડની જરૂર પડે છે ત્યારે ખબર પડે છે કે આ દાન કેટલું અગત્યનું છે. એમાં પર્ટિક્યુલરલી થેલિસીમિયા પેશન્ટ્સ કે જેમને 15-15 દિવસના આંતરે બ્લડની જરૂર પડતી હોય છે, એટલે એમના માટે આ બ્લડ ડોનેશન એ ઘણું જ મોટું સેવાનું કાર્ય થઈ જાય અને થેલિસીમિયા પેશન્ટ્સ એનાથી ઘણી મોટી માત્રામાં સચવાઈ જાય. એમની જરૂરિયાત 15-15 દિવસની હોય છે.
I'm Sania Sheikh, an arm wrestler and a student nurse. और मैं आज ये बताना चाह रही हूँ कि अलवी फाउंडेशन की तरफ से आज जो ब्लड डोनेशन कैंप लगा है, इसका इतना महत्व है कि ये एक ब्लड बैग जो हम ब्लड डोनेट करते हैं, उससे तीन लोगों की जान बच सकती है। मतलब आप समझो, अगर 10 लोगों ने अगर ब्लड डोनेट किया तो कितने लोगों की जान बचेगी। तो हमारा यही महत्व हो, हमारा यही वो होना चाहिए इनिशिएटिव कि हम ज़्यादा से ज़्यादा लोगों की जान बचाएं और हम लोगों को आगे बढ़ बोले जाके कि आप ब्लड डोनेट करो। एंड इसका मेन जो मकसद था, वो यही था कि जो आज के युवा जो ड्रग की तरफ जा रहे हैं, तो उनको उससे रोके। इसका जो मेन फोकस है, वो नो ड्रग्स के लिए था। And I think it's a very great initiative from Alvi Foundation. Thank you so much.